પોરબંદરમાં પ્રાથમિક શાળાના આચાર્યએ આપઘાત કર્યો છે. છાયા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાના આચાર્ય જગદીશ ગિરી ગોસ્વામીએ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું છે. શાળાની શિક્ષિકા ત્રાસ ગુજારતી હોવાનો આચાર્યના પરિવારે આક્ષેપ કર્યો છે. શિક્ષિકા આચાર્યને હેરાન કરતી હોવાનો આક્ષેપ છે. પરિવાર દાવો કર્યો છે કે મૃતક આચાર્યએ શિક્ષિકા વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણાધિકારીને ફરિયાદ પણ કરી હતી. તો પોરબંદરમાં એક પ્રાથમિક શાળાના આચાર્યએ આપઘાત કરી લીધો છે. છાયા વિસ્તારમાં આવેલી છે આ પ્રાથમિક શાળા કે જેના આચાર્ય જગદીશ ગિરી ગોસ્વામીએ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું છે. શાળાની શિક્ષિકા ત્રાસ ગુજારતી હોવાનો આચાર્યના પરિવારે આક્ષેપ કર્યો છે. શિક્ષિકા આચાર્યને હેરાન કરતી હોવાનો આક્ષેપ જે છે તે પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે અને પરિવારે દાવો પણ કર્યો છે કે મૃતક આચાર્યએ શિક્ષિકા વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણાધિકારીને પણ ફરિયાદ કરી ચૂક્યા છે, પરંતુ તે બાદ પણ કોઈ જ નિવેડો ના આવતા પ્રાથમિક શાળાના આચાર્યએ આપઘાત કરી લીધો છે. હવે કયા કારણોસર આ આચાર્ય આપઘાત કર્યો છે તે તપાસનો વિષય છે. તો શાળાની જ મહિલા શિક્ષિકા સામે પરિવારના આ આક્ષેપો જે છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ મહત્વની બાબત તો એ છે કે આ શિક્ષિકા વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણાધિકારીને પણ આચાર્ય ફરિયાદ કરી ચૂક્યા છે, પરંતુ આ ફરિયાદ બાદ કોઈ જ સમાધાન નથી આવ્યું, જેને કારણે કંટાળીને આ પ્રાથમિક શાળાના આચાર્યએ આપઘાત કરી લીધો છે.